જાણવા મળેલી માહિતી અનુસાર આજે રાત્રે 9:30ના સમયગાળા દરમિયાન દિયોદર તરફથી આવી રહેલી ભાભર વેદાંત સ્કૂલની ઇકો ગાડી અચાનક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કોઈ પેસેન્જર ન હોવાથી કોઈ મોટી જાનહાનિ થયેલ નથી, પરંતુ ગાડીમાં ડ્રાઈવર સિવાય કોઈ ન હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર ડ્રાઈવર નશાની હાલતમાં જોવા મળ્યો હતો, જે કેટલીક ગંભીર બાબત કહી શકાય. જે ઇકો વાન બાળકોને સ્કૂલ લઈ જવા અને મૂકવાની જવાબદારી સ્કૂલની હોય છે, ત્યારે સ્કૂલોના સંચાલકો માટે આ એક ગંભીર બાબત છે. બાળકોને સ્કૂલેથી ઘર સુધી લઈ જવા અને લાવવાની જવાબદારી સ્કૂલોના સંચાલકોની હોય છે, ત્યારે આવા નશો કરીને સ્કૂલોની ગાડી ચલાવતા ડ્રાઈવરો ક્યારે ગંભીર અકસ્માત સર્જાશે તો તેનું પરિણામ સંચાલકોએ કેવું હોવાનો વારો આવશે, જે સંચાલકોએ વિચારવું જોઈએ. સ્કૂલની ગાડીના ડ્રાઈવરને ખૂબ જ ચકાસીને રાખવા જોઈએ, નહીં તો ક્યારેય આવા નશાખોર ડ્રાઈવરો નિર્દોષ બાળકોનો ભોગ લેશે તે સંચાલકોએ ગંભીરતાથી વિચારવું જોઈએ. રિપોર્ટર સિદ્ધરાજસિંહ રાઠોડ, ભાભોર.